પણ વિક્રમ તો આ સપનાને જૂથ કેમ બોલ્યો કે તું આ હોટલનો માલિક છે અરે ઘનશ્યા મને નથી ખબર કે અજાનથી બોલાયેલું ખોટું મને સપનાથી દૂર કરી શકે છે હું ડરું છું અને હું કહું તો શું કહું એને વિક્રમ અરે વાત સાંભળીને મારું પણ દિમાગ કામ કરતું બંધ થઈ ગયું છે તો તને હું શું સલાહ આપું ઘનશ્યા એટલે જ તો હું તને કહું છું કે સપનાને મેં હજી સુધી સાચું નહીં કહ્યું બસ યોગ્ય સમયની રાહ જોઈ રહ્યો છું અને તે સચ્ચાઈ જાણ્યા પછી તો મને નહીં છોડીને જાયને એ સપના જલ્દી આવને શું છે આટલી બધી ઉતાવળ શાની છે શાદી.com પર એક નવી એડ આવી છે હે ભગવાન ચાલુ તારો.com શું છે એક લંડન બેસ્ડ એનઆરઆઈ ને સુંદર ખૂબસુરત છોકરીની લગ્ન માટે તલાશ છે અને એમની ઉંમર છે 60 વર્ષ એક મિનિટ એક મિનિટ ઉંમર કેટલી છે

ડોસાના ઘેર જવાનું છે ના ભાઈ ના મારે આ બધા લોચામાં નથી પડવું હું તો એટલું જાણું છું કે ગરીબ મા બાપની ની છોકરીઓના પણ લગ્ન થાય છે એમને પણ સારું ઘર અને વર મળે છે મારી વાત માન ભણવામાં ધ્યાન આપ બસ આજ છે તારી દોસ્તી પણ હું તારે સાથે આઈને શું કરીશ કઈ નહીં પથ્થરની મૂરત બનીને બેસજે ખબર નહીં પેલો ડોસો કેવો હશે તું સાથે રહીશ તો મને હિંમત મળશે ઠીક છે ઠીક છે સવારે જવાનું છે ને અત્યારે સુઈ જા મને બી સોવા હમ